ભરૂચમાં સાયબર ફ્રોડનો મોટો પર્દાફાશ. મજૂરોના ખાતામાં અઠ્યાવીસ પોઈન્ટ વીસ લાખ ટ્રાન્સફર કરી ઠગાઈ, સાઇટ પર સુપરવાઇઝર સહિત પાંચ આરોપીઓ ઝડપાયા. ભરૂચ શહેરમાં સાયબર ફ્રોડનો એક મોટો કેસ પ્રકાશમાં આવ્યો છે, જેમાં સી ડિવિઝન પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓએ બે મજૂરોના બેંક ખાતાનો ઉપયોગ કરી અઠ્યાવીસ પોઈન્ટ વીસ લાખ રૂપિયાની ઠગાઈ આચરી હતી. મુખ્ય આરોપી શૈલેષ સુરેશ ચૌહાણ, જે આર કે સેલેસ્ટિયલ સાઇટ પર સુપરવાઇઝર તરીકે કાર્ય છે. તેણે તેના બે મજૂરો રામસેવક સહાની અને રામલાલ મહંતોના બેંક ખાતાનો દુરુપયોગ કર્યો. શૈલેષે મજૂરોને જણાવ્યું કે તેનું બેંક ખાતું બંધ થઈ ગયું છે અને તેના કોન્ટ્રાક્ટના પૈસા તેમના ખાતામાં જમા કરવા માંગે છે. ત્યારબાદ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં રામલાલના એસબીઆઈ અને બીઓબી ખાતામાં અનુક્રમે નવ પોઈન્ટ વીસ લાખ અને નવ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા, જ્યારે રામસેવકના એસબીઆઈ ખાતામાં નવ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા. મજૂરોએ આ કુલ અઠ્યાવીસ પોઈન્ટ વીસ લાખ રૂપિયા ચેકથી ઉપાડી શૈલેષને આપ્યા હતા. ત્યારબાદ બંને મજૂરોના બેંક એકાઉન્ટ સીઝ થતા તપાસમાં ફ્રોડ થવાનું બહાર આવ્યું અને તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી. આ મામલે પોલીસે સુપરવાઇઝર શૈલેષ ચૌહાણને પોલીસ મથક લાવી પૂછતાછ કરતા સમગ્ર સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે આ કૌભાંડમાં રવિરાજ ચૌહાણ, વિકાસ યાદવ, રાહુલ ચૌહાણ અને મોરિયા વિજયકુમાર ગોવિંદ પણ સામેલ હતા. આ રકમ સાયબર ફ્રોડથી મેળવવામાં આવી અને મજૂરોના ખાતાનો ઉપયોગ માત્ર રકમ ટ્રાન્સફર કરવા માટે કરવામાં આવી. ભરૂચ સી ડિવિઝન પોલીસે તમામ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડ અને એમની ટીમે સાયબર ક્રાઇમના ગુના આચરતી એક ટોળકીને પકડેલ છે. આમાં વિગત એવી છે કે ભરૂચમાં એક બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની કંપનીમાં બે મજૂરો કામ કરે છે. એકનું નામ છે રામસેવક અને બીજાનું નામ છે રામલાલ મહંતો. બે દિવસ અગાઉ અહીંયા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશને આવેલા અને બંને મજૂરોએ એવી પોતાની એક ફરિયાદ જાહેર કરેલી અરજીના રૂપમાં કે એમના એસબીઆઈ અને બેંક ઓફ બરોડા ભરૂચની શાખામાં બે એકાઉન્ટ આવેલા છે અને એ બંને એકાઉન્ટ બ્લોક થઈ ગયેલા છે. એથી ભરૂચ શહેરના પીઆઈ શ્રી ભરવાડના માર્ગદર્શન હેઠળ ભરૂચ પોલીસે પોલીસે ખાતરી તપાસ કરી કે ભાઈ, આ શાના માટે આ એમના ખાતા બ્લોક થયેલા છે. તો એમને જાણવા મળેલું કે મહારાષ્ટ્રના થાણેના નવપાડા પોલીસ સ્ટેશનમાં એક સાયબર ક્રાઇમનો પાંચ કરોડથી વધુ રકમ ફ્રોડ થવા બાબતનો ગુનો દાખલ થયેલો છે અને ગુનાની તપાસના ભાગરૂપે આ બે ખાતા ક્લોઝ કરવામાં આવેલા હતા. જેથી એ મજૂરોની પૂછપરછ કરેલી પીઆઈશ્રીએ, તો એમને જાણવા મળેલું કે જે કોન્ટ્રાક્ટરના નીચે કામ કરે છે, શૈલેષ ચૌહાણ નામનો છે એમનો કોન્ટ્રાક્ટર, એમના કોન્ટ્રાક્ટરે એમને લાલચ આપીને આ ખાતા ખોલાવડાવેલા હતા અને ખાતામાં જે પૈસા જમા થતા હતા એ પોતે ઉપાડીને આ શૈલેષ ચૌહાણને આપી દેતા હતા. જેથી ભરૂચ શહેર પોલીસે એ શૈલેષ ચૌહાણને લાવીને પછી એની વધુ પૂછપરછ કરી તો એમાં બીજા ચારેક માણસો સંડોવાયેલા હોવાનું તપાસમાં આવતા બીજા ચારેય ઈસમોને લાવેલા છે. એમાં એક રવિરાજ મંગલ ચૌહાણ છે, બીજો રાહુલ હરદેવ ચૌહાણ છે, વિકાસ ગુલાબ યાદવ છે અને મૌર્યા વિજયકુમાર બાલગોવિંદ છે, જે તમામ લોકો અહીંયા મજૂરી નું કામ કરે છે અને એ લોકો છે યુપી સાથે યુપી સાથે સંકળાયેલા છે, યુપીના યુપીના રહેવાસી છે. અને આ જે બીજા શૈલેષના સાથે આ ચાર છે, મજૂરના સ્વાંગમાં એ લોકો આવા મજૂર જેવા લોકોને શોધે અને એમના એકાઉન્ટ ખોલવા માટેની લાલચ આપીને એમને પ્રેરિત કરે છે. અને પછી આ જે શૈલેષ પાસે આ જે પૈસા ભેગા થાય મજૂરો મારફતે, એ શૈલેષ પાસેથી પોતે મેળવી લે, આંગળીયા કરીને એ આગળના એમના જે સાગરીતો છે એમને મોકલાવતા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ રીતે એક મોટું સાયબર ક્રાઇમ કરતી એક મોટી ટોળકીનો પર્દાફાશ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવેલો છે. અને આજે પાંચ ઈસમોની જે અટકાયત કરવામાં આવેલી છે એ અંગે થાણા ખાતે નવપાડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો સાયબર ક્રાઇમનો દાખલ થયેલો હોય ત્યાંની પોલીસને જાણ કરીને એમને સોંપવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
રિપોર્ટર રંગુની જાગીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.